Hello guys, welcome back to another vlog. અત્યારે જાય છે અમે મેરેજ ફંક્શનમાં. કાલે અમે જવાના છીએ બારગામ એક ફંક્શનમાં, પછી મેરેજમાં, એવી રીતે બધે છે. તો આજે જ ફાઇનલી હવે જાય છે, રેડી થઈ ગયા છીએ. ક્યાં હુઆ?
अब उनका ध्यान नहीं है भाई।
ગાઈઝ, એટલો બધો ટ્રાફિક જામ છે ને કે એની વાત જવા દ્યો. અત્યારે રોડનું કામ ચાલે છે ને, ટ્રાફિક ના હોય.
એટલે રોડનું એક કામ ચાલુ છે. તમને આવો મસ્તીનો રોડ જો સિમેન્ટનો બનાવી દીધો લાહો લાહો, તમને રોદો ન આવે ને લાઈફ ટાઈમ સુધી ટેન્શન નહીં, 20 વર્ષ સુધી. એટલે તમારે થોડાક દી ટ્રાફિક ભોગવવાનું, બાકી કાંઈ નથી. પહેલી વાર હું ઉત્તરાખંડમાં ગયો ને તે ગાડી હાંકવાની મને મજા આવી હતી કે ભેમ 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 કરતા હતા.
એ નવી કંઈક ફિલિંગ અલગ આવી હતી એમ.
હા, પછી વાંધો ન આવે, જેમ કે જાતા જતા જ હોય, એને રોજ જવાનું એવી રીતે.
આપણે ઉત્તરાખંડના વ્લોગ બધા બહુ મિસ કરે છે કે તમે ઉત્તરાખંડ કે દિવસે જવાના છો પાછા? તો ક્યારે જશો? ક્યારે જશો?
છે હવે થોડીક મોટી ગાડી લઈ લો ને પછી જવું એમ.
અલ્ટોમાં નથી જવું?
અલ્ટોમાં જવું, અલ્ટો પછી જઈએ, પછી એને ઘણી ઘણી ન જવાય ને.
મારા દુલ્હે રાજા ડાન્સ કરે છે અત્યારે. જય શ્રી કૃષ્ણ. અરે ગજબ. આપણે આવી ગયા છીએ લગ્નમાં. અહીંયા એન્ટ્રીમાં બધા કરે છે ફોટોશૂટ. અહીંયા જાનનો વેઇટ કરે છે. કેવી ફિલિંગ આવે છે આજ કાકાને?
આજ મને એવું લાગે છે હું કાકા જેવો લાગુ.
હે, કાકા જેવા લાગો છો?
આજ હું કાકા જેવો લાગુ છું.
આજ તો કાકી એ કાકી જેવા લાગે છે. કાલ તો થોડાક નાનકડા લાગતા હતા.
આજ ઈ રાજનું રમકડું લાગે છે એવું. આજ એને એવી ફિલિંગ રાજનું રમકડું હોય ને એવી લાગે છે.
આજ તો રાણી જેવા લાગે છે, સરસ મજાના. જો અહીંયા ફૈબા બેસી ગયા છે દુલ્હનના. ખબર જ ન થમાતો. મોજે મોજ છે. જો બધા અહીંયા રાહ જોવે છે ઝાડનો. કન્યાની ભાઈ.
કન્યાના દાદીમાં જો અત્યારે છે ને ફેમિલી મેમ્બર સાથે વાતો કરે છે. આ સૌથી એને એક સારામાં સારો મોકો કહેવાય ફંક્શનની અંદર, કારણ કે એના જે રિલેટિવ્સ હોય એ બહુ ટાઈમે મળ્યા હોય એટલે. આ કન્યાના છે ને મોસાળ પક્ષ, જો એના નાના બેઠા છે.
મોસાળ પક્ષને વિશેષ આનંદ હોય, પોતાની બહેનને પરણાવી હોય અને ત્યાર પછી ભાણેજબાને પરણાવવાનો દિવસ આવે એટલે મોંઘેરા મોસાળા લઈને મામા આવે, મામી આવે, સાથે માસા માસી આવે, મોસાળું લાવે, માંડવો શોભાવે.
પતાસુ હવે શરદી થઈ જાહે. હા, એનર્જી વધી જાય.
અને એવી મોંઘેરી જાન સાથે મોંઘેરા વરરાજા આવ્યા છે, એવા વરરાજાના સ્વાગત કરીએ. લાલ પીળી લાઈટ કરો, મારી વરરાજાને જોવા છે.
અત્યારે વરરાજો તોરણ આવ્યો છે. 7:20 થઈ ગઈ, બહુ ટાઈમ લીધો ભાઈ. કેટલા વાગાના અમે વરરાજાની રાહ જોઈ છે. વરરાજા તો બહુ માન મોંઘા, જલ્દી માંડવે નથી આવતા. તો હવે એનું મસ્ત મજાનું અત્યારે સ્વાગત થવા જઈ રહ્યું છે. તો સરસ મજાનો સાસુ એના ડાન્સ કરવાના છે.
स्वागत को करेंगे सीता, जमाई भी पधारे हैं आज।
મને કહેતા હતા.
ओढ़ के बाबुल की गली लाऊंगी पिया।
હવે થાય છે વરરાજાના પોખણા.
વેવાણ જય શ્રી કૃષ્ણ કરવા આવ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
વળી ક્યાંક નહીં આવે. જય શ્રી કૃષ્ણ
કરજો.
તેરી कुड़माई के दिन आ गए, तेरी कुड़माई के दिन।
તો ગાઈઝ, હવે અત્યારે ચાલે છે કન્યાદાનની વિધિ. 8:30, 8:30 વાગે હવે કન્યાદાનની વિધિ ચાલુ થઈ છે. ગ્રાઉન્ડ છે ને ઓલમોસ્ટ ખાલી થઈ ગયું છે, હવે કોઈ છે નહીં. બસ થોડા ઘણા લોકો અમે બેઠા છીએ, બધા લગ્ન એન્જોય કરી છે, બાકી બધા જમવા આવી ગયા છે. જો, એમાં જ બધું પબ્લિક દેખાશે. હવે આવી ગયા છીએ આપણે જમવા માટે. લચકો ને રબડી લઈ લીધી છે. બાકી જો અહીંયા સલાડ છે. ડીશમાં આપણે પેલા થોડુંક થોડુંક બધું લઈ લઈ.
એવું ન લેવાય હવે.
રબડી તો સરસ છે, ટેસ્ટ સારો છે રબડી.
બ્રેડ પીઝા હે, બ્રેડ પીઝા હે.
એ જા કે જા તું.
મામાને રબડી પીવડાવો.
નહીં નહીં, ખાઈ લીધું મેં જો.
ખાઈ લીધું, સલાડ લેવા આવ્યા છેલ્લે.
છેલ્લે યાર જરીક ખાઈ નાખું સાફ તો જો.
તમારે રબડી ખાવાની, સલાડે શું થાય હવે?
ના, ઈ ખાવ.
કા હા
કા મસ્ત હે, અધળો કદળો
એવો અદળો કદળો નો ખાવાય.
હા, રબડીના વાટકા જો ભેગા કર્યા.
કેટલાય વયા ગયા.
તારા છોકરાએ મૂક્યા ને તું મને ક્યાં ઠૂઠે ચડાવે?
મને હું ખબર કે કા તમે પીધી હોય કે મારા છોકરાએ પીધી હોય.
હા, આમાં જમવાનું કેવું છે?
સરસ છે.
સરસ છે. આ છોકરાઓના મામા ને અમારા મામા
બધાયના ભેગા કઈ કા.
બધાયના ભેગા.
હા,
પેલા મામી નો જોઈ.
મમ્મી નો આવ્યો તો
મામી ને મામા પેલા હો ભાઈ આપણે.
હા,
જમવા ચાલો જો આવે. ચટણી, શાક.
આ આઈટમ સરસ છે.
બ્રેડ, એ તો બ્રેડ પીઝા હે.
મામી અડધી કલાકથી ખુરશીએ બેઠા બેઠા જમે હે.
ખવડાવો જ એને, ખવડાવો જ.
આ ધ્યાન રાખે હો, તમારું ધ્યાન રાખે. જો ખવડાવો એમ કહે, ભલે જાડા થાય કા મારી જેમ.
હવે આ ખુરશી આવ્યા છે, ટેબલ માથે નો આવે તારે.
તો ગાઈઝ, અમે ક્યારના જમવા બેઠા છીએ અહીંયા અને આમે ટાઈમ છે તો બહુ મોજ મસ્તી હાલે છે. બસ આટલા જ છે, બાકી ગ્રાઉન્ડ તો આખું ખાલી થઈ ગયું છે. જોવા અમે લાસ્ટમાં જમવા આવ્યા એટલે. બીજું હાલશે કે થોડીક વાર પછી?
થોડીક વાર પછી, હમણાં નો હાલે.
તમે બે ભેગા થઈને જમાઈને આઈસ્ક્રીમ ખવડાવજો.
અરે ચાર પાંચ કેતા હોય જેટલી પી હોય.
શરમાવા ન જોયો જમાઈ.
તમને લાગે ખવડાવે એવું લાગે, ખવડાવે એવું લાગે.
નથી ખવડાવતા.
ભૂખા રાખીએ.
જાડા થઈ ગયા ને અમે એટલે ભૂખા લાગે.
મારી બેને કીધું કે એને જાડા નથી થતા, પાતળા રાખવા.
એ બેન તો કે આપણે મહેમાનને હાચવવાના હોય ને પણ.
બેનનું માનવું પડે ને, બાકી બે બાજુથી હલવાય એમ બેના જેવું હોય, બીજું કઈ.
કંસાર પીરસવા આવી ગયા છે સાસુજીઓ.
માથું ઓળાવવાની વિધિમાં પેલા લઈ જતા ને પીછે.
પેલા લઈ જતા, હવે તો
પછી ત્યાં તેલ નાખી દઈએ, વાળ ઓળી દઈએ ને એવું કરતા. હવે એ તો બધું ખાલી નોર્મલ 2 મિનિટમાં વિધિ પૂરી.
હવે ઈ નહીં, મંડપ નીચે બધું.
પેલા લગ્નમાં છે ને હેરસ્ટાઈલ ને એવું કરતા નહીં ને, એટલે પછી વચ્ચે વિખાઈ ગયું હોય તો વાળ ઓરાવા લઈ જતા, એવું હતું. એટલે ગાઈસ, હવે છે વિદાય. મારે નેન્સીબેન ચાયલા સાસરે.
ડાયા દીકરી રે કુમ કુમને પગલી પાડી હાલ્યા રે. ડાયા દીકરી રે કુમ કુમને પગલી પાડી હાલ્યા રે. એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા. એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા. હો એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા. તું છે અમારી આંગણ તુલસી, તું છે ગોરી ગાવલડી. ઓ બેટા, તું છે ગોરી ગાવડી. હે તું છે અમારી આંગણ તુલસી, તું છે ગોરી ગાવલડી. ઓ બેટા, તું છે ગોરી ગાવડી.
માતા મારા રે, તમારી ગાવલડી દુભાણી રે, મને યાદ કરી તમે આંસુડા નવ પાડજો માણા રાજ. મને યાદ કરી તમે આંસુડા નવ પાડજો માણા રાજ.
વિદાય થઈ ગઈ છે અને જમવાનું બાકી હતું એટલે વરઘોડિયા ને બધા જમવા ગયા છે. અમે ખાઈ છે હવે સેકન્ડ ટાઈમ આઈસ્ક્રીમ. પહેલી વાર આપણે નહોતું ખાધું.
સોફે નહોતા બેઠા એટલે મજા નહોતી આવી. ઊભા ઊભા ખાધું એટલે ન મજા આવી.
પહેલી વાર નહોતું ખાધું એટલે બીજી વાર ખાઈ છે. શોભના ભાભીએ છે ને અમને બધાને વેન કરાવી.
ત્રીજી વારનું એમ.
આ મારા શોભના ભાભી છે એને વેન કર્યું કે મારે આઈસ્ક્રીમ ખાવું છે પણ એકલા તો હું કેમ ખાવી, કે તમારે બેન ખાવું છે, અમે બે ખાઈ
અમે બે કંપની આપી. વાયદે વાયદે.
કંપની આપી છે. તમ તારે હજી તમ તારે ખાવ, અમે તૈયાર જ છીએ.
તૈયાર જ છે. હા, હાલો, અમે સાથ દેવા તૈયાર છે. હાલો. તો મને જાવું માં.
તો ગાઈઝ, હવે અમારે બસ ફાઇનલ ઘરે જવાનું છે. હમણાં મહેમાન જમે છે, મહેમાન વયા જાય ને પછી અમે નીકળશું. અને બહુ ઝાઝા વાગી ગયા છે. 12 વાગી ગયા? 12, 11:45 થયા છે. હજી તો જમવાનું મને લાગે અડધી કલાક હાલશે. 1 વાગશે ત્યાં ઘરે પહોંચશે એવું લાગે છે. તો લગ્ન ખૂબ એન્જોય કર્યા, બહુ મજા આવી. સરસ મજાનું ડેકોરેશન, સરસ મજાનું જમવાનું અને બધા બહુ ઝાઝા ટાઈમે ભેગા થયા હોય તો મળ્યા હોય તો એ બહુ મજા આવે.
એન્જોય કરી બહુ.
અને
પેલાના લગ્નના દિવસો યાદ કર્યા, એ બહુ મજા આવી. એન્જોય કરી હોત.
એમાં અમારા મામી હોય ને
મામીને તો
એટલે થોડુંક હસવું વધારે આવી
યાદ આવી ગઈ હતી. યાદ આવી ગયા હતા, બધે ઘણો યાદ આવતી.
અમારે સગાઈ થઈ ત્યારથી અમે ત્યારથી ભેગા છીએ.
ત્યારથી ભેગા જ છીએ.
તો આવું હસી મજાક ને એવું બધું લગ્નમાં હાલતું હતું. 2-3 દિવસ ત્યાં સાથે છે, બહુ મજા આવે છે, ખૂબ એન્જોય કર્યું. અને હવે પાછા તો બધા પાછા ક્યારે મળીએ? હા, નક્કી નહીં.
નક્કી નથી ગયું.
હવે કાંઈ વાંધો નહીં, કોક કોકના પાછા પ્રસંગ આવ્યા રાખશે તો આવી રીતે પાછા આપણે ભેગા મળશું. ચાલો, હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને અમારો મેરેજ ફંક્શનના તમે બધાને એન્જોય કર્યા હશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Bye bye.
માજી.
એમાં શું વાંધો? માજીને આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે, ઠંડી બહુ લાગે એમ. એટલે આ તો
હવે નહીં બોલે.
બી ગયા, બી ગયા, તમારે બી ગયા.
ચાલુ કરી દીધું વિડીયો. ખબર હે.
એમ નહીં, તમે હમણાં જાશો ને ત્યારે હું પાછળથી કેમેરો ચાલુ કરીશ જ, તમે ધ્યાનમાં જ છો.
હવે નો બાંધે ઘર સુધી, હવે ઘર સુધી નો બાંધે.
તમારી પાછળ જ ગાડી કરી અમે જો.
કાંઈ વાંધો નહીં, કરજો.
આ ઘર સુધી નો બાંધે કે
મોજ આવી જાય તો એને મોજ આવી જાય. એમ નહીં, ઘરે તો આવો એમ કોઈ નથી આવતા.
આમ જો મીના આજે પછી પછી બાંધ.
ચારો બાજુ જોઈને મીના
મીના બાંધવા જ નહીં એમ.
હવે બાંધી લે.
હારું, હાલો, આવજો નહીં.
આવજો.
આવજો, બાય બાય.
આવજો બધાય.
ખેલાડી બે અહીંયા મૂકે નહીં.
હા, પાછી. એ ઓલી વાત કેવી મજા આવી બોલ.
પરિવાર તો ખાય જ છે, અમે ના પાડી છે. અમે તો ખાય જ છીએ.
વધારે કીધું.
અમને થોડી ખબર તમે કેટલી ખાધી હોય એમ તો.
આપણે ભાઈ મૂકી દે.
લઈ લે, લઈ લે.